જલાલપુર તાલુકાના ડાભેલ ખાતે કારનો અકસ્માત થતા બનાવના સ્થળે પહોંચેલી પોલીસને કારમાંથી 3.24 લાખનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. Navsari જિલ્લાના જલાલપુર તાલુકાના ડાભેલ ખાતે વહેલી સવારે ફોર્ચ્યુનર કાર નંબર GJ 12 BR 0303ના એક અજાણ્યા કાર ચાલકે ડિવાઈડર સાથે કાર અથડાવતા કારમાં નુકસાની થતા તે કાર મૂકીને ભાગી છૂટ્યો હતો. આ ઘટનાની જાણ મરોલી પોલીસ મથક ખાતે થતા મરોલી પોલીસે ડાભેલ ખાતે અકસ્માતના સ્થળે આવી અને કારની તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની રૂપિયા 3,24,000ની કિંમતની 2040 જેટલી બોટલો મળી આવી હતી, જેને આધારે મરોલી પોલીસે રૂપિયા 5 લાખની કિંમતની કાર અને 3,24,000ની કિંમતના દારૂ સાથે રૂપિયા 8,24,000ની કિંમતનો મુદ્દામાલ કબજે કરી અને અજાણ્યા કાર ચાલક સામે પ્રોહિબિશનના ગુના હેઠળ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ અંગે વધુ તપાસ મરોલી પોલીસ મથકના પીએસઆઈ MP Solanki કરી રહ્યા છે. Bureau report, NTC News, Navsari.